આજ તો આપણે તલ વઢાઈ ગયા હતા, એટલે તલ ઊભા કરવાના હતા, તો ઓઘી બનાવવા માટે આપણે બનાવી નાખ્યો જુગાડ. તો કઈ રીતના તલની ઓઘી કરવી તે માટે આખો જો વ્લોગ આપણે બનાવે છે એક મસ્ત મજાનો જુગાડ. અને પછી તો આપણે પહોંચી ગયા પાદરવાડા રવેચી માતાજીના મંદિરે, કારણ કે ત્યાં હતો જમણવાર. આપણે પહોંચી ગયા બધા મિત્રો સાથે ત્યાં જમવા માટે. જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, RV વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારના આપણે જઈ રહ્યા છીએ વાડી તરફ, કારણ કે તલવાડાનું કામ ચાલુ છે, ત્યાં જઈ રહ્યા છીએ, તે વાડી તરફ જઈ રહ્યા છીએ આપણે. આ બાજુ જુઓ, તલની ઓઘી માટે કંઈક જુગાડ છે, તો વાડી જઈને તમને બતાડશું કે આ જુગાડ કઈ રીતના કામ કરે છે ને આપણે તલની ઓઘી માટે જુગાડ બનાવ્યો છે. તો આપણે રસ્તામાં તો ઉતારી નાખી ક્લિપને, આપ જઈએ ચલો વાડી સીધા. તો મિત્રો, સૌ પ્રથમ આપણે ત્યાં પહોંચી ગયા આપણું યંત્ર એટલે જુગાડ લઈને. પણ અહીંયા તો પહેલાંથી જ એક પાઇપ, ચોરસ પાઇપ ઉપલબ્ધ હતો, તો અહીંયા ઓઘી કરવાનું કામ હતું ચાલુ. અને પછી કઈ રીતના આ પાઇપને ખોડવો, જો નીચે એક ચોરસ પાઇપ નીચે સળિયો, ધારદાર સળિયો વેલ્ડિંગ કરેલ છે, જેથી કરીને જમીનમાં સાવ સોંજુટ રહી જાય, એટલે બર ન કરવું પડે, માથેથી મતલબ મારવું ન પડે. અને પછી ચોરસ પાઇપમાં હોલ કરેલ છે, હેરંગના હોલ કરેલ છે, એ હોલમાં આપણે સળિયા નાખી દઈએ એટલે એ સળિયા અંદર આવી જાય. અને પછી ચારીકોર ફરતી ચારીકોર એક કડપલી નાખવાની છે ઓઘીની, મતલબ તલના કડપલો નાખવાનો છે. તલનો ચારીકોર એક એક કડપલો નાખે એટલે બની જાય ઓઘી. અને સળિયા લાંબા 4-4 ફૂટ લાંબા સળિયા છે. અને ચોરસ જે ઊભો સળિયો, જે મોટો ઊભો ચોરસ પાઇપ છે તે છે 5 ફૂટ. 5 ફૂટ એટલો પાઇપ રાખીએ આપણે, જેથી કરીને ઓઘી મસ્ત બને એકદમ. તો ચારીકોર કપલી એક એક નાખવી પડે પહેલાં, એટલે ચારીકોર કપલી નખાઈ જાય. અને પછી ક્યારે સળિયો કાઢવો તે પણ હું તમને જણાવીશ, કારણ કે સળિયા કાઢ્યા વગર તો હાલે નહીં. તો કંઈક આવી રીતના ચારીકોર કડપલી નાખી દઈએ એટલે ચારીકોરથી ઠો આવી જાય બધી ઓગીનું. અને પછી જો આટલી ઓઘી થાય એટલે સળિયા કાઢી લેવાના, જેથી કરીને શ્રેષ્ઠ રીતે સળિયા નીકળી રહે. તો પ્રવીણભાઈ મિત્રો સળિયા કાઢી રહ્યા છે, તો સળિયા કમ્પ્લીટ નીકળી ગયા છે. બે સળિયા અને એક ચોરસ પાઇપ ખપે. અને આપણું આ છે જુગાડ, જોયો. પછી ચોરસ પાઇપ કંઈક આવી રીતના કાઢવાનો. તો મિત્રો, આપણો જુગાડ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. આવી ખેતી વિશે નવી નવી, નવા નવા મતલબ જુગાડ, નવા નવા પ્રોડક્ટ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા જ નહીં, કારણ કે આવા જુગાડ તો હું લઈ જ આવીશ ગમે ત્યારે. પછી આવી ગયા સીધા જ વાડીએ. વાડીએ બળદને છોડ્યા, બળદને પરે બાંધશું, ચરો વાઢવાનું છે. એવા વાગે અહીંયા ખાય છે કચાડાની ફરી. કચાડો એટલે બાવડો, બાવડો એટલે ગાંડો બાવર, ગાંડો બાવર એટલે કાંક બીજો કાંક હાલો જાતિ કરો. તો એની ફરીયું ખાય છે રહ્યા. મતલબ આ એની ખોરાક લે છે, શું ખોરાક, ખોરાક. જો આ પણ ભાઈ જાય છે, મતલબ આ પણ બળદી, મતલબ ઢાંઢો જાય છે, તો એ પણ ફરી ઉગાશે. તો ચલો એને થોડી પછી આપણે બીજે 500 આપણે વાટો છે. ચલો તો વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. ચાલો ચાલો મિત્રો, આપણે જો શું કેમેરો ટેસ્ટિંગ હતો, ચાલુ હતો કે નતો એ વાંધો નહીં. બરોબર, આપણે જ રોડ લીધો છે, આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ. પછી મિત્રો આપણે નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ, બની ગયા એકદમ ઘૂઘરા જેવા. અને આપણે હવે જવાનું રવેચી માતાજીએ, ત્યાં કણે આજ જમવા, તો આપણે બાઇક લઈને માતાજી જમવા માટે. તો મિત્રો હાલતા હાલતા આગળ આપણા ભરતભાઈ આવી ગયા છે. તો આગળ હોન્ડા આવેલા એને થોડીક સાઈડ દઈને. ભરતભાઈ ક્યાં જાઓ? ખાવા જાઓ હે? તો મિત્રો જો અમે બંને ગાડી લઈને જઈ રહ્યા ખાવા માટે. હવે જે રસ્તામાં ભાઈ મળી ગયા, જે હું પહોંચી જાય, બીજો ધંધો નથી કાંઈ ભાઈને. પછી મિત્રો આપણે પહોંચી આવ્યા રવેચી માતાજીએ અને ભીડ જુઓ તમે, એકદમ આમ ખચાખચ ભીડ છે. અને આપણા ફેન આવી ગયા છે જે આમ બે આંગળીનો મતલબ હજી સુધી ખબર નથી આપણને શું છે એ પણ તમે જણાવજો. પછી મિત્રો આપણે પહોંચી આવ્યા અંદર અને કંઈક આવી રીતના અંદર ભીડ છે. તો આપણે હવે પહેલાં તો કરી લઈએ દર્શન. અને અહીંયા તો ઘણા બધા આપણા મિત્રો હતા. આમ જુઓ તમે, આ છે આપણા પીએસઆઈ સાહેબ. પીએસઆઈ નહીં, પીઆર, પીઆર. હા, ગલતી સે મિસ્ટેક હો ગયા થોડા. નામ જો, ગાઢ મિત્રતા, ભેરુ ભાઈબંધ બધું ભરી લીધું હો. લગભગ 20 વર્ષથી ભેરા નથી થયા એવું લાગે. અને આ છે પરમ પૂજ્ય શ્રી ગૌરીકર બાપુનું મંદિર. પછી તો મિત્રો બધા મિત્રો સાથે બેસી ગયા જમવા માટે અને બોલાવી નાખી ફૂલ બાકા જીકી.
બાકાજી કી ફૂલ બાકાજી કી ના રૂકવી દો ભાઈ.
પછી રાજેશ ઈશ્વરને પિયુષ એ પણ આવ્યા હતા માતાજી જમવા માટે. તો વર્તે કે આપણી ગાડી હતી ખાલી, તો ભરી નાખી ફૂલ ઓવરલોડેડ ગાડી અને બેસી દીધા બધાને જો. અને આપણે લઈને નીકળી ગયા એને ઘર તરફ. પછી મિત્રો ફરી આપણે લઈ લીધો હાથમાં પીછો, એટલે કે પીસો. મળી ગયા વળી આપણે કલર કરવા માટે ફૂલ દમ બપોરના, કારણ કે આપણે મારો નામ બીજો હાથ એક વાર તો કલર થઈ ગયો. હવે આમાં કરીએ 66માંથી આપણે બીજી વાર કલર, કારણ કે બીજી વાર કરીએ તો આનું પૂરું રિઝલ્ટ આવે. તો ધમ બાપાનું ફૂલ ગરમી જુઓ તમે, આપણે મારા મોઢા પર તમને દેખાતું જશે ગરમી. ફૂલ ધમ બપોર થઈ ગઈ છે અને આપણે કરવાનું છે હવે કલર. પછી તમે મિત્રો કલર કરી લીધો, પીસાને ધોઈને રાખી દીધો આપણે ઠેકાણે, કારણ કે આપણું એ કલર થઈ ગયો કરવાનું તો એટલો બે હાથ કમ્પ્લીટ લાગી ગયા છે. તો મિત્રો આપણે હજી રહ્યા છીએ વાડી ના પછી રાજેશભાઈ સાયકલ લઈને ઊભા. રાજેશભાઈ શું કરો રે? તો ભાઈ રાજેશભાઈ કીધું લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણે જઈએ છીએ વાડીએ. હેલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ વાડીએ. બળદ જો, બળદ ચરે છે રહ્યા, તમને દેખાતા હશે, કારણ કે કેમેરામાં દેખાય એટલે તમને દેખાતા જ હોય.
અને આપણે આ દાદરથી બળદ માટે થોડોક ચરો વાળવાનો છે. સામેની સાઈડમાં તમને દેખાય રહી મકઈ, મકઈ આપણે થોડી વાળવાની છે. ત્યાં સુધી આ ચરી લાલો ઘેરો, એટલે એટલો આપણે ઓછો નિર્વાણ થાય. તો ચલો આપણે વાડી લઈએ મકાઈ ને મકાઈ પછી આપણે આગળ ફગાવવા જશું ત્યારે વિડીયોની ક્લિપ ઉતારશું. તો ચલો પહેલાં તો આગળ જઈને આપણે વાડી નાખીએ, વાડીને ડાયરેક્ટ કરી નાખીએ આપણી બાઇકમાં છે. તો મિત્રો, આપણે ચરો કમ્પ્લીટ વઢાઈ ગયો છે. તો અમે ચરો કમ્પ્લીટ વાડી નાખ્યો છે. બળદને નીરવાનું છે. બળદ તો અત્યારમાં ચરે છે અને પડી ગઈ છે એકદમ મસ્ત મજાની સાંજ. બસ આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. હજી સુધી વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ, લાઈક વાળા બટનને દબાવી નાખો અને વિડીયોને લાઈક કરી નાખો. અને હજી સુધી મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી જાઓ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આ વ્લોગ તમે રોજ જોઈ શકો. અને મારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.